મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ભગવાન વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મની પૌરાણિક કથા વિશે. દ્વાપર યુગમાં પૃથ્વી પર રાક્ષસોનો હાહાકાર અને અત્યાચાર વધી રહ્યો હતો, ત્યારે પૃથ્વી માતા ગાયનું રૂપ લઈને ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી પાસે આવ્યા અને આ બધી વાત તેમને જણાવી. ત્યારે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને કહ્યું, તમારે ધરતી ઉપર આઠમા અવતાર રૂપે અવતરિત થવાનો સમય આવી ગયો છે. ત્યારે ભગવાન નારાયણે કહ્યું, બ્રહ્માજી, હું મારો આઠમો અવતાર મનુષ્યના રૂપમાં ધારણ કરીશ. તે વખતે ભોજવંશના રાજા ઉગ્રસેન મથુરાના રાજા હતા. તેમના પુત્રનું નામ હતું કંસ. તે ખૂબ જ અત્યાચારી સ્વભાવનો હતો. કંસે તેના પિતા ઉગ્રસેન સાથે દગો કરીને તેમને કાળકોટડીમાં પુરાવી દીધા અને પછી મથુરાના રાજા તરીકે રાજગાદી છીનવી લીધી. કંસે રાજગાદી છીનવી લીધી અને પિતાને કારાવાસમાં મોકલી દીધા. ત્યારે કંસને તેના પિતા ઉગ્રસેને કહ્યું, તારા પાપનો ઘડો અવશ્ય ભરાશે. કંસની નાની બહેનનું નામ હતું દેવકી. તે સમયે દેવકીના વિવાહની તૈયારીઓ થઈ રહી હતી. દેવકી ઉગ્રસેનના નાના ભાઈ દેવકની પુત્રી હતી. આ રીતે દેવકી કંસના કાકા દેવકની પુત્રી થઈ. દેવકી અને કંસ વિવાહના આગળના દિવસે દેવકીના વિવાહની ચર્ચા કરી રહ્યા હતા અને બીજા દિવસે દેવકીના વિવાહ હતા. બીજે દિવસે યદુવંશી સરદાર વસુદેવ સાથે દેવકીના લગ્ન થયા. વિવાહ પૂરા થયા બાદ કંસ રાજાએ વસુદેવને કહ્યું કે હું મારી બહેનને ખૂબ જ પ્રેમ અને સ્નેહ કરું છું. તેને હું સ્વયં તેના સાસરી સુધી મારા રથ ઉપર મૂકવા આવીશ. વસુદેવે હા પાડી અને કંસ પોતાના રથ ઉપર દેવકી અને વસુદેવને પોતાના રથ ઉપર લઈને નીકળી પડે છે. દેવકીના પિતા દેવક રથમાં ઘણું સોનું અને ઘરેણાં મોકલે છે. ત્યારબાદ કંસ રથ લઈને આગળ જતો હતો. ત્યાં અડધા રસ્તે પહોંચતા વીજળી અને કડાકા સાથે આકાશવાણી થઈ, હે કંસ, જે દેવકીને તું ખૂબ જ પ્રેમથી લઈ જઈ રહ્યો છે તેનામાં જ તારો કાળ વસે છે. તેના ગર્ભમાંથી ઉત્પન્ન થયેલ આઠમો પુત્ર તારો વધ કરશે. હવે આકાશવાણી કંસના મનમાં ઉતરી ગઈ હતી. ત્યારે કંસ કહે છે, તો પછી હું વસુદેવનો જ વધ કરી નાખું તો મને કોઈ પણ વાતનો ડર રહેશે નહીં. ત્યારે દેવકી રડતા રડતા બોલી, નહીં ભાઈ, તમે આમનો વધ ના કરશો. હું તમારી આગળ હાથ જોડું છું અને હું તમને વચન આપું છું કે મારા ગર્ભમાંથી જે પણ પુત્રનો જન્મ થશે તેને હું તમને સોંપી દઈશ.
કંસ દેવકીની વાત માની જાય છે અને બંનેની બીજી કોઈ પણ વાત ના સાંભળતા બંનેને કાળ કોટડીમાં પૂરી દે છે. દેવકી અને વસુદેવ ખૂબ જ દુઃખી અને હતાશ થઈ જાય છે. કંસ કારાવાસમાં દેવકી અને વસુદેવને વારંવાર ધમકાવતા અને હેરાન કરતા હતા. જેવો દેવકીના ગર્ભમાંથી બાળકનો જન્મ થાય તેવો જ કંસ કારાવાસમાં આવીને બાળકને લઈ જતો. કંસ દેવકીની સામે જ તેના પ્રથમ બાળકને મારી નાખે છે. આ બધું જોઈને દેવકી બેભાન થઈ જાય છે. જ્યારે વસુદેવ ભગવાનને કંસના અત્યાચારોમાંથી મુક્ત થવા માટેની પ્રાર્થના કરે છે. કંસ ખૂબ જ ક્રૂર અને અત્યાચારી રાજા હતો, જેનાથી પ્રજા પણ ખૂબ જ ડરતી હતી. ત્યારબાદ દેવકીના બીજા પુત્ર, ત્રીજા પુત્ર, ચોથા પુત્ર, પાંચમા પુત્ર, છઠ્ઠા પુત્ર અને સાતમા પુત્ર, આમ દેવકીના સાતેય પુત્રોને કંસે છીનવીને મારી નાખ્યા. ત્યારબાદ દેવકીના ગર્ભમાં આઠમો પુત્ર પલતો હતો. સાત પુત્રોને મારી નાખ્યા બાદ દેવકીના ગર્ભમાં આઠમા પુત્રનો ગર્ભ રહેતા તેમની ફરતે પહેરેદારી વધારી દેવામાં આવી હતી. ત્યારે ગોકુળમાં વસુદેવના મિત્ર નંદલાલ સમક્ષ આ વાત પહોંચી. વસુદેવ અને દેવકીને બંધક બનાવી લેવામાં આવ્યા છે. કંસ દ્વારા દેવકીના સાત બાળકોનો વધ કરવામાં આવ્યો છે અને ત્યારે દેવકીના ગર્ભમાં આઠમો બાળક અને નંદલાલની પત્ની યશોદાના ગર્ભમાં પણ બાળક છે. આમ નંદલાલે વિચાર કર્યો કે દેવકીના આઠમા બાળકના જન્મનો સમય નજીક આવી રહ્યો છે અને યશોદાના બાળકનો જન્મ પણ નજીક આવી રહ્યો છે. ત્યારે નંદલાલે વિચાર્યું કે મારે મારા મિત્ર વસુદેવની મદદ કરવી જોઈએ. દેવકીના આઠમા બાળકની રક્ષા માટે મારે કાંઈક ઉપાય શોધવો જોઈએ. જે દિવસે દેવકી અને વસુદેવના આઠમા બાળકનો જન્મ થયો તે જ સમયે યશોદાના ગર્ભમાંથી કન્યાનો જન્મ થયો, જે માયાવી કન્યા હતી. શ્રાવણ વદ આઠમના દિવસે રોહિણી નક્ષત્રમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થતાં આખા કારાવાસમાં પ્રકાશ ફેલાઈ ગયો. વસુદેવની સામે શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી ચતુર્ભુજ ભગવાન વિષ્ણુએ પોતાનું રૂપ પ્રગટ કર્યું અને કહ્યું, હે વસુદેવ, હું બાળકનું રૂપ લઈને દેવકીના ગર્ભમાંથી જન્મ લઈ ચૂક્યો છું. મારો આ આઠમો અવતાર કંસના વધ માટે થયો છે, માટે વધારે રાહ ના જુઓ. તમે તત્કાલિક કાળકોટડીમાંથી મને લઈને નંદલાલના ઘર સુધી પહોંચાડી દો અને તેમના ઘરેથી યશોદાના ગર્ભમાંથી જન્મેલી માયાવી કન્યાને લઈને આવો અને કંસને સોંપી દો. આમ કહીને ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા.
જોત જોતામાં જ વસુદેવની હથકડીઓ આપમેળે જ ખુલી ગઈ. કારાવાસના દ્વાર આપોઆપ ખુલી ગયા. પહેરેદારી કરનારા તમામ સૈનિકો આપોઆપ સૂઈ ગયા. દેવકી બેભાન અવસ્થામાં હતી ત્યારે વસુદેવ ભગવાન બાલકૃષ્ણને એક ટોપલીમાં મૂકીને ગોકુળ તરફ રવાના થયા. વસુદેવ શ્રી કૃષ્ણને લઈને જઈ રહ્યા હતા ત્યાં રસ્તામાં વીજળી કડાકા સાથે મુશળધાર વરસાદ વરસી રહ્યો હતો. એટલો ભારે વરસાદ વરસી રહ્યો હતો કે યમુનાજીનું જળસ્તર વસુદેવના શરીરના ટોચ સુધી પહોંચી ગયું હતું. ત્યારે ગોકુળ સુધી પહોંચવા માટે યમુના નદી પાર કરવી જરૂરી હતી. બીજી બાજુ માતા યમુના ભગવાન શ્રી કૃષ્ણના પગ સ્પર્શ કરવા માંગતા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો પગ ટોપલીમાંથી બહાર કાઢ્યો અને તેમનો પગ યમુના નદીને સ્પર્શ થતાં ધીરે ધીરે યમુના નદીનું પાણી ઓસરવા લાગ્યું. વસુદેવ આ બધું જોતા જ રહી ગયા. મહા મહેનતે વીજળી અને ભારે વરસાદ પાર કરીને વસુદેવ યમુના નદી પાર કરીને નંદલાલના ઘરે પહોંચ્યા અને વસુદેવ ભગવાન શ્રી કૃષ્ણને નંદલાલને સોંપે છે અને તેમને સંભાળવાની જવાબદારી પણ સોંપે છે. નંદલાલ તેમની માયાવી કન્યાને વસુદેવને સોંપે છે અને જલ્દીથી કારાવાસમાં પહોંચવા માટે જણાવે છે. જેવા વસુદેવ કારાવાસમાં પાછા આવ્યા તો જેલના દરવાજા આપોઆપ બંધ થઈ ગયા. તેમના હાથમાં હાથકડીઓ પણ આવી ગઈ. સવાર પડતા બાળકના રડવાનો અવાજ આવ્યો. સૈનિકો દેવકીની પાસે પહોંચ્યા અને જોયું તો દેવકીએ કન્યાને જન્મ આપ્યો હતો. સૈનિકોએ આ વાતની જાણ કંસને કરી ત્યારે કંસ દેવકી પાસેથી તે કન્યાને છીનવી લે છે અને તેને પણ મારવાનો પ્રયત્ન કરે છે. જ્યારે બાળકી કે જે માયાવી કન્યા હતી તે હવામાં ઉડે છે અને દેવીનું રૂપ ધારણ કરે છે અને કહે છે કે મને મારીને તને શું મળશે? તારો કાળ તો જન્મ લઈ ચૂક્યો છે અને તે હાલમાં ગોકુળમાં પણ પહોંચી ગયો છે, દેવકીનો આઠમો પુત્ર. કંસ આ દ્રશ્ય જોઈને ગુસ્સામાં પોતાના મહેલમાં પહોંચ્યો. હવે કંસ કૃષ્ણને મારવાના વિચાર કરવા લાગ્યો. ત્યારબાદ થોડા દિવસો પછી કંસ એક પછી એક રાક્ષસને મોકલે છે ભગવાન શ્રી કૃષ્ણના વધ કરવા માટે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ કંસના મોકલેલા દરેક રાક્ષસોનો વધ કરી નાખે છે અને ભગવાન શ્રી કૃષ્ણ મોટા થઈને મથુરાના રાજા કંસનો કાળ થઈને આવે છે અને કંસનો પણ વધ કરી નાખે છે અને ત્યારબાદ મથુરાની રાજગાદી ઉપર ઉગ્રસેનને પાછા બેસાડે છે. આ પછીના વર્ષથી આપણે દર વર્ષે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસને આપણે બધા જન્માષ્ટમીના નામથી ઉજવીએ છીએ. સમગ્ર ભારત વર્ષમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી અને શેર જરૂર કરી દેજો.